એ ઘેરથી ગાડી દીધો ને ઉપરથી એમ કીધું કે ઘેર હવે આપતા નહીં. ઉપરથી આ બે હજાર આપે, હવે આ લીલે હજાર મારે આખી રાત ના ગાડી આ બે હજાર. હેડો કોક કરીએ.
અલા અશોક, શું થયું?
હા. એટલે ડોશીએ ઘેરથી બહાર કાઢી દીધો, ઉપરથી બે હજાર આપે, હવે બાર આખી રાત સીધા ગાડી.
હવે શું કરીશ તાન?
હવે આ બે હજાર લઈને હવે જવું તાપું.
હેડ, આપણે બે જાહું તાન.
તું તાર ઘેરથી હજાર લેતા તો તાપવા દઉં તને.
યાત્રા એટલે મારે યાત્રા જ નહીં પણ.
તો ના તાપવા દો. હવે આ બે હજારથી શું આખી રાત ગાઢવી લીલે?
હે તાન, હું થોડો લેતા આવું.
આ તું લઈને આય, હું હવે જઈ લીધા.
હા.
હા. અલ્યા લીલુબા હજાર લઈને આવશે કે નહીં આવે? તો જીવી બધા બધું જ જવું.
એટલે અશોક, ઓ અશોક, એટલે તાપણી બાપણી ખડગાવ.
હા. એટલે આ તાર સોટા આવી ઉપરથી ડોશી લીલે આપણે હવે ચીના હળગાવું. તું તાર ઘેરથી છત્રી લેતા કે એટલે હું બેહું?
હા હેડ, હું છત્રી લેતા આવું.
તું લઈને આય એટલે હું બેહું.
હા હેડ.
આજા. એ મૂર્ખા, તને ખબર નહીં પડતી લે?
એટલે હું તો ચેક કરતો કરતો આવતો તો.
એટલે વગાડે તું. છત્રી લાવ.
હા.
બે હોય દિલુબા, આપણે છત્રી લાય, હેઠળ લાય, બધું લાય, પણ આપણે બેહવા ઓલે શું કરીએ? બેહવા ઓલે તો કોક લાવવું પડશે.
કોક તો લાવવું પડશે ને, હોય તો ચી રીતના બેસશે?
આ બીજા ટ્રેક્ટર પડ્યું, એવું કોક પડ્યું હોય તો લાવવું.
હા, લઈ હેડ.
હેડ હે, પેલા એ જી.
કોઈ કે નહીં? કો કશે જો ખરા કોઈ.
એ એક થેલી પડી હે, લઈ જવી.
લઈ લે, લઈ લે. હા, લઈ લે.
થેલી તો મોટી હતી.
પાસે જ.
આપણે બેહવા ઓલે ચાલશે.
હા, આપણે તો આપણે બેને બે.
હા, લઈ જા.
વરસાદે પડે ને હમણાં સતી ચાલુ રાખું, નકર વળી જાય.
ભલે વરસાદે બહુ. બીજી છત્રી લાય, બે તો લાય
આ રહી એમ ભૂલાય નહીં.
બીજી.
એટલે છત્રી બગડેલી
ચાલુ હે હમી રીતે ચાલુ.
એટલે ચાલુ નથી થતી. છત્રી ચીવી એટલે એટલે ચોપડો હોય તો નથી થતી.
એ ચોપ દબાય. એટલે લાવજે, તને કશું આવડતું જ નહીં.
એટલે થતું નહીં લે, કજી લે.
લે તું આ સત્ય પકડ.
ના પહોંચી ગયા. મને તો એવી વાજી જ છત્રી સાચું કહું તો.
આ નહીં થતી, તને આવડ ના. એ તો બે તો લાઈને પેલા હગાઈને.
કેવું ચાલે? અલા ઈરે લીલો એક તો નહીં હળગાવતો. આ ભલે એગારા તો હી પછી બોળા હળગાઈએ છે તો ગાવાથી તાપે.
હા
શું ચાલે લીધા?
ચાલે દે. તમારે કેવું મફળી?
કોક વાયુ? હા,
તમારે કેવું મફળી?
અમારે સારું.
તમારે કોમ કેવું હું?
તમાકુ તો સારું, હાલ તો વાઈએ 2-3 વીઘા વાઈએ.
એવું
તમારે રૂપ જોતું હોય તો કહેજો.
સારું, અમે લઈ દા.
આપણે તો હવે આપણો રૂપ આપે બહુ હોય.
એવું અમારે તો રોપ જ નહીં છે.
ચમ આપે નહીં કરેલું?
ના, કોલ કરે તો રોપ.
આ ફેરે કરવાનો હતો.
હા, અમારે તો 2-3 વીઘા બને.
કેટલા વીઘા વાવવાની તમારે? વધારથી વાવવી?
ના, બહુ નહીં વાવી કઈ.
અમારે તો 5 વીઘા વાવવાની આપણે તો.
હા,
હાલ તો 2-3 વીઘા વાવી, બીજી થોડા દાડા ચેડ વાવવી. એટલે છત્રી એ ભય પડી ગઈ.
એટલે સત્રી ન્યા ચકડી છે.
આટલી જલ્દી તો ચમ લાયા તમે છત્રી?
એટલે ન્યાની હોય તો પછી શું કરવું?
મોટી લાવવાની હતી. હવે તો શું કરીએ, એટલે પટી જવા આવે આપણે તો.
હવે આવવાને કોમ ચલાવવું પડશે.
હેડો અગારા તો અગારાથી કોણ લઈએ.
હા
હાલ તો ઘેર શાંતિ?
હા, શાંતિ. તમારે?
અમારે શાંતિ. પણ આ ડોશી તમે તો ખરા ડોશી દીધો મજુ હાલ ઘેરથી બહાર કાઢી દીધો.
એટલે હું હમણાં એ જ હું તમને વાત એની વાત ભૂલી જ ગયો હું કહેવાની. શું હતું ની મારે?
આમાં શું હતું ખરા,
હા
હું ક્ષેત્રમથી આવ્યો ઘેર.
હા
ઘેર આવ્યો એટલે ક્ષેત્રમથી આપણે કામ કરીને આવ્યા એટલે નાહવાનું ના હોય.
હા હા,
એટલે મેં કીધું કે ઊનું પાણી મેં. એટલે ડોશી શું કે ખરા, મેલું હોય તો મેલો, નકર ના મેલો, મારા ઓલે ના થાય. એટલે પછી હું તો રહ્યો ને, હા, એટલે હું કહું સારું. એટલે પછી હું પાણી મેલ્યું, પણ પાણી શું થયું ખરા, પાણી ડોલમાં ગાડીનો લઈને આવતો ને એ ડોલ હાથમાં છૂટી ગઈ. એટલે પડી ભોય ભોય પડી. એટલે પાણી સોટાતા ને, હા, એ સીધા ડોશી ઉપર પડ્યા. એ પાણી ઊનું, એટલે ડોશી, એટલે એના વજે ડોશી મને બહાર કાઢી દીધો ઘેરથી.
એવું હોય મૂકો. અરે ચમ બખાડો કરે?
તમે અધર લેવા ગયા તો તમારા ડોશી નથી બોલી તો?
ના, અરે આ જેટલો બખાડો કરે એ મને એમાં તો એટલે જ તાણે થોડો લાકડા લઈને આવ્યો હું.
હાલ તો ગમે તે કરીને રાત કાઢી હતા તો.
રાત તો કાઢી જ પડશે.
હવે હવાર જોઈએ, હવારની વાત હવાર.
હા, ઠંડી બહુ છે ને આજ તો તાપવાનો વિચાર છે. હા, તાપ તો હોય જ થાય. તાપવા જવા દે.
આ વરસાદે ચોમાસામાં નહીં આવતો ને શિયાળામાં આવી જાય.
હા, છોટા બોટા પડે.
સાચી વાત.
લીલું અશોક, શું કરે? તાપો તમે?
હોવે.
ઠંડી આજે ઠંડી બહુ હતી યાર, તેમાં તાપવા તમને પાડી ગયો હું આજ.
હોવે, ઠંડી બહુ. હા, પહેલાથી આ છત્રીમાંથી બહાર ત્યાં કર એધરે લેતા તો તાપવા દઈએ, ન કદી તાપવા દઈએ.
એટલે મારા ઘરે હેધરે એટલે મારા ડોશીનો બહુ ત્રાસ છે, હેધરો જ નહીં.
મારો કોઈ ના
અમારે કશું નહીં જોવાનું,
બે એક હેધરું લેવા જાઉં ને તો હમણાં હાલ હમણાં મને હે ને ધોકે ને ધોકે મારા મને હાલ.
ના, અમે અમારા ઘેરથી લઈને આયા એધરે ના કોઈ.
ગમે તું લેતા જા.
નીલુભા આયા તાપા તો મેં એમ કીધું તું તાર ઘેરથી એધરે લેતા આવ, તું એ જા એધરે લેતા જા તાર ઘેરથી.
હા, રડો તાન. નહીં લાવું ચાલશે નહીં? આ તાપ તો થાય તો ચાલે, હેધરે નહીં ચાલી જાય?
નહીં તાપવા દઈએ, નહીં તાપવા દઈએ, જા ઘેર જા, એધરે લઈને આવી જા.
ના ચાલે,
હારડો, હું હેધરે લઈને આવતા.
એમનો તાપતા આવે હ.
અલ્યા તારી આ અડધી રાતનો બીજાના ગામમાં લેવા જાય. લે આટલો ફટાફટ મને જોવા દેજે.
આ પેન્ટ લઈ જવા દઈએ, તાપવા થાય. હેધરા તો છે નહીં.
તારી આ તો બીજા
It's the motherfucking D-O-Double G.
એટલે તાપનો બાપ બધું હુલી નાખ્યો, હું લઈને આવ્યો.
આ ચોઈ લઈને આવે પેન્ટ.
એટલે હેધરા નતો તો મારા ઘેરથી હું પેન્ટ લઈને આવતો રહ્યો.
ખાજુ જ નહીં ને.
હાજુ હાજુ જ છે પેન્ટ તો, કમ્પ્લીટ હે યાર. એટલે આ તારી માં નવું નવું પેન્ટ લઈને આવ્યો હું. છે ને દોત આવી યાર તમને દોત છે ને આવે.
તાર પેન્ટ તાર પેન્ટ જોજે ચેડાઈ
પેન્ટ લઈને આવ્યો તાપવા,
તાર પેન્ટ તો જો,
કમ્પ્લીટ છે.
જોયા.
એટલે મારું પેન્ટ આવું.
તું આવું પેન્ટ પહેરી.
એટલે
નીલબા નીલબા, આવો તો આપણે બધે કેવું પડશે, આ નરેશ હાજર પેન્ટ નહીં પહેરતો, કેવું પડશે.
અમે કે તો હાજુ ને હાજુ હે.
હવે આને શું કહે છે? તાપ કરી દઈએ નહીં?
હવે હળગાઈ દે, હળગાઈ દે, કોઈ
લે હળગાઈ દઈએ
હળગા દે, હળગા દે,
કોઈ નહીં, હળગાઈ દે, હળગાઈ દે.
તાન.
લા કોક લાવ લે, હળગાઈ દે, હળગાઈ હળગાઈ.
હળગા દે, નહીં તો હળગ છે. હળગા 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 હળગાઈ દેવાનું. અમે હવે તૂટી જ ગયું.
હવ
અમે શું કરું નહીં ભાઈ?
હવ
ધુવાળો એ બહુ.
શું કરો લે?
અરે હળગા
તાપીએ.
હું તાબો જાય.
એ હથરો લેતા ને
યાત્રા બેતરા લઈને આવી જા સોની મોની ઘેરથી.
બેતરા બેતરા લઈને આય, એમને બે નહીં જવાનું.
જા,
હું એ મારું પેન્ટ લઈને આવ્યો તાપવા હોય તો.
મને ખબર તો પેન ચોહેલા આવ્યો છે.
જોઈ લઈને આયા રે આ પેન્ટ.
ચાલ લઈને આવ્યો.
આ તો તમે આવતો તો ચિત્રમ જાતો તો આટલો ના યાર ડીગા ગામમાં ગયો તો પેન લેવા.
હા,
આ ઠેલી એ તાન ડીગા એમની જ છે.
આ ઠેલી ડીગામી તારથી જે તાતું કહી દે જા. ડીગામી કહેતા અમે નહીં બીવાતા, તને તાપા તો નહીં દે.
મને તાપા તાપા
જા હોય
સોની મની ઉપર ને જા, સોની મની યાત્રા લઈને આય.
નહીં.
રાઈટ ઉભા જા.
આ કે ના આવું હું કઈ નતા આવું.
જા કહેતા જા.
આઈ ગયું તાપવા હોય તો.
એટલે વગર આવે લે તાપા.
હેડ.
આપણે ધમકી આપો, આપણે બીવાઈએ.
હવે જો ચેવો ભડકો થયો જો.
શોકે કઈ જાતો
આ જો ખાલી પેન્ટ ચું હગ
થેલી બીજાની, પેન્ટે બીજાનો, એટલે મજા જ છે નહીં કોઈ.
શોકે પફત. આપણે તો મજા જ છે.
ટ્રેક્ટર એનું થજે છે, એનું જ પડ્યું.
મજા આવી જાય તપ્પાની.
બતાવ
જબ્બર હળગા.
જબ્બર હળગો,
શું ચાલે નરેશ?
શાંતિ ચાલે. આપણે કેવું ચાલે?
બોલે હાલ ચોઈ જઈને આવતો તો તું.
એટલે આ ક્ષેત્રમાં ગયો તો હું
ચપ
પોણી વાળવા ગયો તો બપૈયમ.
બપોરે પાણી હતું આજ.
બપૈયમ પોણી હતું આજ તો.
તમાકુ આવી?
તમાકુ આવી
હા,
હાલ તો વીઘો આવી તમાકુ.
બીજી નહીં આપી
રોપ જ નહીં, શું વાવું
મારી એ રોપ લઈ જાવ તો.
છે રોપ?
હો,
તો મારે લેવા આવવું પડશે.
કાલ આવજે લેવા તો
હા, રાઈસ કાલ હડો.
લઈ જાજે.
કેટલો રોપ?
રોપ તો તાર જેટલો જોતો હોય કે
5 વીઘાનો થાય
હવે થઈ જાય,
તો મારે આવવું પડશે લેવા.
આવજે લેવા.
સવારમાં આવીશ.
ના ના, 9-10 વાગે આવજે, એટલા વહેલા ના આવતો.
હા હડો. તાપવાની જે મજા આવી જાય આવા પેન્ટમાં.
જબ્બર હળગો પણ હાર્યું.
જબર હળગા વરસાદે પડે ને ઓલવાઈ ના જતા ને.
એ સાચી વાત. હું તો વિચારું ચોમાસામાં વરસાદ આવે તો ચાલે, આ તો શિયાળામાં વરસાદ આવે હજુ.
શિયાળામાં આવે, ઉનાળામાં આવે, ચોમાસામાં આવે.
હવ
હાલ તો બધું ભેગું થઈ ગયું.
સાચી વાત. એટલે ઓલે પેલો ડીગા તો નહીં બોલાવતા.
અરે બોલાવા દે ને, શું કરી લેવાનો?
શોકે કહી જાતો.
એટલે તને ડીગાની ખબર નહીં.
અમે શું કરવાનો હોય, શોકે કહી જાતો.
એ તો હુઈ ગયો છે ઘરવાસીને.
હવ
એ કયો હાલ કહેવા જવાનો કે તને થઈ પડશે.
હેડો હેડો તાપી આપણે
હાલ આપણે તાપવાનું કે આ ઢાઢના ઠરી જો ને.
હા.
ઠંડી.
એટલે ડોશી તો પાલો નહીં લાગતી પાણી પીવા. હું કરું છે ને પીવાનું પાણી હવે?
એટલે તું એવું કરી લે,
એટલે પાણી પીવા આવે લે શું
એ તારા ઘરમાં પર પેન ચોરી કરી લઈ ગયો.
ના હોય.
તારે
કયો ગઈ રહ્યો?
કોણ નરેશ નહીં લો તાર પેન હળગાઈ દીધો અંદર નહીં લુબો નાખ્યો.
હા હા,
એ તાર ટ્રેક્ટરમાં થેલી ચોરી કરીને લઈ જા પાથરવા ભોય.
હેડજે
આ બધા થાપ તાપી હેડ.
હેડ ધાનજી. આટલા જેમની વાત કેમ દાબી લે?
આ તાપી દે પછી રોજનું ભાજો.
અરે.
આ જો તાર પેન્ટ હળગા જો અને.
અલે, આ તો મારા ઠેસરમાં પહેરવાનું પેન્ટ હતું લે. ચમ અડધા બાળી લે તું એ માર પેન્ટ? ના તો લે, આ તો મારી લે માર.
એટલે તારી નહીં લે, આ તો અમારી હે.
શું લે? આ શું?
આ ઠેલી મારી હે, આ પેન્ટે મારું હે.
અલે, મેં પેલા ભળાઈ હતી ચોમાને ભળાઈ.
અલ્યા, મને ઉભો રહી ને.
તારું બધું.
એટલે ઘરે લઈને આયા બધું.
અલે લે, અલે
ભરે. પેન્ટ લેવાય.
એટલે એ
તો આમનો તો તમાર તો હમણાં જ જોઈ લઉં.
લીગા તારી રીતે પાણી પડી જાય, પાણી પડી, પાણી પડી લે.
લે, મારા પેન્ટ.
એટલે એ.
મારે મારે તો બાયણો વાગ્યું બાપા રે.